નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari news સાથે. વરસાદી માહોલના પગલે નાગરિકોને જિલ્લામાં નદી નાળા સહિતના સ્થળોએ ન જવા કલેક્ટરશ્રીનો અનુરોધ. વરસાદના પગલે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે આપત્તિ વ્યવસ્થાપન અર્થે માર્ગદર્શિકા જાહેર કરાઈ. સાબરકાંઠા જિલ્લામાં વરસાદની સ્થિતિના પગલે આપત્તિ વ્યવસ્થાપન સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચરણની અધ્યક્ષતામાં યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી મોસમના ફરી મંડાણ થયા છે, ત્યારે જિલ્લાના નાગરિકોએ નદી નાળા, તળાવ, ડેમ સાઇટ કે અન્ય કોઈ પાણી ભરાતું હોય તેવા સ્થળોએ ન જવા અને આ બાબતે યોગ્ય તકેદારી રાખવા માટે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણના માર્ગદર્શન હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન દ્વારા માર્ગદર્શિકા બનાવવામાં આવી છે. સમગ્ર રાજ્યની સાથે સાબરકાંઠા જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા 24 કલાકમાં જ સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લાના લગભગ તમામ નદી નાળા, તળાવો અને ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ રહી છે. આ સ્થળોએ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈ પણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટીતંત્ર દ્વારા વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત રસ્તાઓ પરથી પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પાણી પસાર થતું ત્યારે રસ્તો પાર ન કરવા તથા ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ બાબતે જિલ્લાવાસીઓ પાસે પણ સહકારની અપેક્ષા રાખવામાં આવી રહી છે, જેથી આ વર્ષા ઋતુમાં તમામ જળાશયો નજીક ન જવા અને બાળકોનું પણ ધ્યાન રાખી અકસ્માત નિવારણ માટે જિલ્લાવાસીઓને યોગ્ય કાળજી રાખવા માટે જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.
નમસ્કાર. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 24 કલાક દરમિયાન 47.5 એમએમ જેટલો વરસાદ નોંધાયો છે. એની સાથે કુલ જિલ્લામાં 628 એમએમ જેટલો વરસાદ નોંધાયેલ છે, જે જિલ્લાની સરેરાશ 72% જેટલું છે અને આગામી